એટલે પૈસા ટકે ભેગું થાય એવું લાગતું નથી મને.
આ શેરો કઈ ભેગું જ નથી થતું ડોહું. કેટલું કરી મેં કાલે પાણીપુરી ખાવા ગયો ને તો પૈસા લઈ લીધા મારે.
હા, અરે અન્નદાની મહાદાની પણ દસ રૂપિયા લઈ લીધા.
અને વીસ રૂપિયા લે.
અરે
અરે રિયો ભૂખરના પેટના વીસ રૂપિયામાં બધા વીસ રૂપિયા નથી મૂકતા માણસ, જોત ખરી.
અરે અરે આલા આ નહીં ભેગું થાય, કઈક કરવું જોઈએ. એલા એલા નોકરી કરીએ ભલા માણા ભેગું થાય.
નોકરી કરી તો આપણે
અરે હું ઓલી વખતે મેં નોકરી કર્યું, એક વાર નોકરી કર્યો ભાઈ, તમે બધું હું હારી ગયો. શું કરું?
હાંઠિયાન ઘોડા ટિફિન લઈને જવાનું, હાંઠિયાન ઘોડા આવવાનું, આવી નોકરી શું કામ કરવી જોઈએ?
ના ના, એ નોકરી નથી, નોકરી કેન્સલ રાખો ભાઈ, બીજો કઈ પ્લાન કરો, બીજો કઈ પ્લાન કરો ભાઈ.
રેવા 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 રેવા.
હવે હું હું પ્લાન દઉં એ તમારે કરવાનું છે.
હા હા, હું બોલે બોલ.
હાલો કાળો થોડું કરી
અરે એટલે આ મને આમ હાથ કરી કરીને આખો હાલી હાથ ભરાઈ જાય.
ના ના, કાળું થોડું હાથ દુખી જાય એલા.
હા, પછી આમ ખીચડી ખાવા બે હાથ ભરાઈ જાય, ઊંચો હાથ નો થાય, મારે કઈ નથી કરવું ભાઈ.
પણ ગોબાવ સમજો તો ખરી કાંઈક.
તો શું કરવું હે?
હું બે નંબર નું કહું.
યાર છી છી છી.
એટલે આવું કઈ તારા બે નંબર સંડાસ બાથરૂમ માં આને કરતા તું નોકરી કરે રાજા ભાઈ તું.
સંડાસ બાથરૂમ અંદર તારે તારે એલા મોકલી દે ને કે
હા હા હા, તું રાજા ભાઈ કા.
એલા ભૂંડ જેવા હો, ચોરી કરવાનું કહું, ચોરી.
અરે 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 અરે, ચોરી નો
એ ચોરી કરે, ચોરી કરે, ચોરી ચોરી માં ભેગું થઈ જાય.
એ વાત સાચી કા? એવું હે, સાચું છે.
હા, એની વાત સાચી.
એક કામ કરી આપણે હે ને, કઈક તારે ક્યાં ચોરી કરવા જવું?
મારા ઘરે ચોરી
પેલા બુદ્ધિના લાટા ગ્રુપમાં ગ્રુપમાં ચોરી ન હોય.
હાલો પણ મારા ઘરે જાય બધાય.
તમે કેટલા ગ્રુપમાં ગ્રુપમાં ચોરી ન હોય, બુદ્ધિના લઠાવ તો.
નથુ શેઠ ને અહીંયા ચોરી કરવા જાય, ક્યાંય નથી જવું.
ના નથુ શેઠ ને ન્યા જવો ન જવાય. એ કંજૂસ છે બહુ છે. કેવો કંજૂસ છે કહું તમને, ક્યાંક બહાર જાય ને
હા હા કેતો
હા,
તો તિજોરી પોતાની હારે લેતો જાય.
હા હા એવા એવા પૈસા એવા પૈસા નથી લેવા.
અરે ના ના, એ ઉપર મારી પાસે પ્લાન છે. તો એને આપણે રેસ્ટોરન્ટ છે, આવડું રેસ્ટોરન્ટ. હા, આપણે ખબર છે આવા કાકા એ પણ ઈ ઘરે તો કઈ હું તને કઈ વાત આપણે આપણો જમવા જાય ખબર, આ બહુ મોટું
આવડું ગમતું નાનું રેસ્ટોરન્ટ હા
હા
કાઉન્ટર થાય છે.
કાઉન્ટર થાય તો આપણે ઉપાડી શકશું કાઉન્ટર પાંચ છ જણા જો
હા, પેલા એમ કાઉન્ટર નહીં, આ પૈસાનો ગલ્લો હોય, ઉપાડીને ભાગવાનું છે.
એટલે આ પણ પહેલેથી નડતરા જ ઊભી કરે.
દસ ઉપર આપણે એને ખાવ. આ જો આપણે પ્લાન બનાવી, આ હે ને રેસ્ટોરન્ટ છે.
એટલે દરવાજો ઉગમણા સાઈડ હોય.
હા હા, હાલ હાલે, તને મોટું કરી દઉં. અને આ હે ને આ દરવાજો ઉગમણા થાય ડાયરેક્ટ.
હા હવે બરાબર.
જો હવે અહીંથી આપણે અંદર જવાનું, તો અહીંથી હે ને કેમેરો હે, ધ્યાન રાખવાનું, કાંઈ બોલવાનું નથી.
કાંઈ નહીં બદલે બીજું શું બોલવાનું?
એટલે આ બુદ્ધિ ના લડ અન કાંઈ કાંઈ કાંઈ.
એટલે હવે એને કહું જ છું આપણે આપણે જ આપણે જ હા હા.
હવે હે ને શાંતિ રાખજે, નકર બાધો થઈ જાય ખોટું.
બોલ તમે પ્લાન બનાવો.
જો આ કેમેરો હે ને, કુછ બોલને કા નહીં હે, કુછ બે.
હિન્દી में बोलने का है.
એ
અને બધું સમજાવી તો એ નથી સમજતો. ઈ
એટલે આનું કરું હું હવે? એલા એલા તમે બુદ્ધિના લટ.
એ આ આપને એને આ આપને પકડાવાનો હે યાર, જાઉં
એ રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે. અહીંથી જવાનું, પછી અહીંથી એન્ટર કરવાનું અને અહીં ગલો હોય ને, ગલા બંદૂક બંદૂકો બંદૂક બતાવીને ગલો લઈ જવાનો.
ઓકે ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું.
બોલ, કેમ કરવાનું?
બંદૂક ગલ્લો બતાવીને બંદૂક લઈ લેવાનું.
બોલ બોલ. અરે અરે એલા, આ પકડાવશે, આ નથી પકડાવવાનો હે.
એટલે આ ઈ જ કહું, ન્યા જઈને પકડાવાનો હે બધાયને. ઓલો મેનેજર હારે પકડાવાનો હે મને લાગે.
હા હા, આપણે ઝાડિયું શું કામ રાખ્યો તને ખબર છે?
ક્યાં?
આ આપણે બે પાત્ર એટલે આપણે ભાગી શકીએ. આ ઝાડીઓ ભાગી ન પછી ભલે માર ખાય, ભલે માર ખાય,
હા, ઈ ભલે માર ખાલે, ભલે દસ જણા મારે એને.
ના, મારે માર નથી ખાવો લે.
ભલે દાંત. હા તો હવે શાંતિ રાખજે.
હા
હા સર.
હવે જો આપણે અહીંથી એન્ટર કરીને અહીં બંદૂક બતાવીને ગલો લઈ લેવાનો અને બહાર રસિકભાઈ ઉભા છે. રસિકભાઈ ઉભા છે. થોડીક મોટી ઉંમરના હે પણ ભલે ને ઉભા આપણે ઈ ઉભા રાખવાના, હટાહટી રિક્ષા લઈને ઉડી જવાનું.
રસિકભાઈ રિક્ષા નો જાવે, ટાળી દે આપણને.
હા,
એ આપણે આને આને કાઢો, આપણે આને કાઢો, આપણે અકડ
એ ના ના, એ
ના ના, નથી નથી
દકડ રમવા માટે અકડ દકડ અકડ
મારે
રમવું.
દકડ દક, આગો જા, અકડ દકડ આગો જા, રમવા નથી દેતો ભાઈ.
રમવું હે. આ મારો આ રમવું હે.
ના, તને હવે તો ન કઈ બોલતો.
હા, નહીં બોલ.
પછી આપણે પૈસા લઈને ભાગી જવાનું. બસ ભલે બોણી નો થાય, બોણી બોણી નો થાય, આપણે અહીંયા પીઝા ખાઈ લઈએ કામ.
હા બસ. હા, પીઝા બબ ફેર.
હા, થિયોરી છે ને. હા, પછી આપણે અહીંયાથી કાઉન્ટર ઉપાડીને
બેહવાનું કેમાં, ક્યાં જવાનું ઈ તો કયો.
એટલે આ તને કીધું તો ખરા, એ આને મૂક્યો તો આમ મૂક્યો, તને તને કીધું જ ખરા.
આપણે આપણે દુબઈ વહી જવું.
એવું કરવું છે? હા, તો આપણે બસ બસ માં દુબઈ વયા જાય.
એટલે બસ માંથી દુબઈ નો જાય,
બસ ક્યાંય દુબઈ જાય, આ કરે વાત કરે.
એટલે એટલે એ
પ્લેનમાં જવું પડે.
એ પ્લેનમાં મન નો મજા આવે, પ્લેનમાં મન નો મજા આવે, મને ઉલટી જેવું થાય એવું.
જાય. હા હા, પણ લા ભાઈ જા.
આ તો રિક્ષામાં વહી જવું ઉપર.
ટ્રેનમાં જાય.
રિક્ષામાં વહી જવું.
આ સોરી નહીં કરવું. હું જાઉં ભાઈ, મારે સોરી કરવી નથી.
એ ઉભો રે.
એ ઉભો રે.
ના ના, મારે નથી કરવી.